જય કોળી સમાજ. આપનો અશોક મકવાણા ઉર્ફે મામશી, ભાવનગર જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજના યુવા મોરચાના મહામંત્રી. હમણાં જે 9 તારીખે 9/3 કોળી સમાજનું વિશ્યા ખાતે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, એના અનુસંધાને ખૂબ સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થવા લાગ્યા છે. કોળી સમાજ ભેગો થવાનો હતો એટલે કોઈને લાગ્યું કે અમારા રાજકારણમાં ક્યાંય ને ક્યાંય અમારા રાજકારણના રોટલા અભડાશે, એટલા માટે વિડીયા વાયરલ કરવા માંડ્યા. પરંતુ ભાઈ, હકીકત એવું નથી. જ્યાં કોળી સમાજ જ્યાં ભેગો થવાનો છે ત્યાં વિશ્યા ખાતે થયેલા મર્ડરના અનુસંધાને સૌ ભેગા થવાના છે. અને એટલા માટે ભેગા થવાના હતા કે કોળી સમાજને ન્યાય મળે. હા, કોળી સમાજે ચોક્કસ એક ભૂલ કરી હતી. એ ભૂલ કરી હતી એમને કે પોલીસ માથે પથ્થરમારો કર્યો હતો, એ કોળી સમાજની ભૂલ હતી. પણ એ ભૂલ એવડી મોટી ગંભીર નહોતી કે એમાં તમે 307નો કલમ લગાડી શકો. પણ કોઈના ઈશારે, કોઈ રાજકીયના ઈશારે 307 લાગી છે, એના અનુસંધાને કે ભાઈ 307 હટે અને 307 હટી અને કોળી સમાજને સાચો ન્યાય મળે. એમાં ભાજપ, કોંગ્રેસ કે આપની કાંઈ વાત ન હોય. કોળી સમાજના હિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે કોળી સમાજના હિત માટે વાત કરવી જ જોઈએ ને. કોળી સમાજના દીકરા છે, કોળી સમાજના ઘરે જન્મા છે, અમારી માઓ કોળી સમાજ છે, અમે એનું ધાવણ થઈને મોટા થયા છે. ત્યારે સમય આવે કોળી સમાજને યોગ્ય બદલો દેવાનો, ત્યારે મેદાને પડવું જ જોઈએ. એટલા માટે બધાએ પડ્યા છે. તો બાવળિયા સાહેબ, આપને પણ વિનંતી કરું છું કે તમે આ સંમેલનમાં આવવું જોઈએ ને આ સંમેલનમાં આવીને સૌથી આગળ બેસી જવું પડે ને તમારે કહેવું જોઈએ કે હું સરકારનો મંત્રી છું, હું કોળી સમાજના મતેથી છૂટાઈને આવેલો છું, કોળી સમાજનો વિસ્તાર છે એટલે તમને કોળી સમાજના મત આપેલા છે, કોળી સમાજના મતો તમે છૂટાઈને ગયા છો તો તમારે કોળી સમાજ સાથે રહેવું જોઈએ. તમારા સરકારમાં કહેવું જોઈએ કે આ કેસ પરત ખેંચો. હાર્દિક પટેલના કેસો પાછા ખેંચાતા હોય તો કોળી સમાજના ન ખેંચે. CR પાટીલના પણ 107 કેસો હતા, એ પણ પાછા ખેંચાણા છે. તો આ તો મારા સમાજના છે અને આટલા બધા લોકો માટે કેસ છે, એ પરત ખેંચાવા જો તમે સરકારમાં બેઠા હો, સરકાર તમારું માનતી હોય તો તમારી વિરોધ સંમેલન છે જ નહીં, માત્ર ને માત્ર સરકારની વિરોધમાં છે ને. સરકારની વિરોધમાં એટલા માટે સરકારને સામું બતાવવા માટે કે આ સંમેલનનો હેતુ શું છે, આ સંમેલન સરકારે ક્યાંય ભૂલ કરી હોય તો પરત ખેંચે, અમને તમારાથી કાંઈ વાંધો નથી બાવળિયા સાહેબ. પણ તમે જે કાંઈ અમે કાર્યક્રમો કરી રહ્યા છે સિહોર, ભાવનગર કે ક્યાંય પણ, એમાં તમે ધમકીઓ દેવરાવ્યા છે તો અમે હલાઈ લેવાના નથી. તમારા લોકો દ્વારા તમને જે કહેવામાં આવ્યું છે એ અમારી પાસે પ્રૂફ છે અને અમે જાહેર મંચમાંથી કહેશું અમે ભાવનગરના કોળી છીએ, એટલે કોઈથી ફાટી પડવા કોળી સેવી નહીં. એટલે અમે કાર્યક્રમમાં આવવાના છે ને મોટી સંખ્યામાં આવવાના છે ને હું તો દરેક આખા ગુજરાતના કોળી ભાઈને વિનંતી કરું છું કે આવો અને એક ફેર કોળી સમાજની તાકાત બતાવી દો. કોળી કોઈનો માયકાંગલો સમાજ છે નહીં, કોઈઓ કીધું કરતો નથી અને કોળી સમાજનો કોઈ મહત્વનો નેતા નથી. હા હોય, અમારું કામ કરતો હોય, કોળી સમાજનો નેતા હોય, અમારો નેતા પરસોત્તમ સોલંકીને અમે સાથી ઠોકીને કહીએ છીએ. હું કોંગ્રેસનો જિલ્લાનો ઓબીસીનો મહામંત્રી છું, છતાં કહું છું કે પરસોત્તમ સોલંકી અમારો કોળી સમાજનો નેતા છે. ભાજપ, કોંગ્રેસ આપ દૂરની વસ્તુ છે.